નાયબ કલેક્ટર ચોટીલા એચ ટી મકવાણા જામવાડીમાં દરોડા પાડ્યા. તારીખ આઠ દસ બે હજાર પચીસના રોજ રાત્રિના એક વાગ્યાના અરસામાં નાયબ કલેક્ટર ચોટીલા એચ ટી મકવાણા તથા મામલતદાર શ્રી થાનગઢ સંયુક્ત ટીમ દ્વારા થાનગઢ તાલુકાના જામવાડી વિસ્તારમાં આકસ્મિક દરોડો પાડતા કુલ પાંચ કાર્બોસેલના કુવાઓ ચાલુ હાલતમાં મળી આવેલ, જે કુવાઓ પરથી નીચે મુજબના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. જપ્ત કરેલ મુદ્દામાલની વિગત: એક ટ્રેક્ટર, બે કમ્પ્રેસર મશીન, ચાલીસ મેટ્રિક ટન કાર્બોસેલ, પાંચ ચરકીઓ, ત્રણ બકેટ, એક બાઇક, આમ મળી કુલ પંદર પોઈન્ટ પચાસ પોઈન્ટ જીરો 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 અંકે રૂપિયા પંદર લાખ પચાસ હજાર પૂરાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો હતો. MAYAJAL NEWS ચેનલ, જયેશ ચૌહાણ.
સાહેબ, જામવાડીની શું વિગત છે સાહેબ?
આજે રાત્રે એક વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા જામવાળી વિસ્તારમાં સરકારી સર્વે નંબરની અંદર આકસ્મિક દરોડા પાડવામાં આવેલા હતા અને આ દરોડા દરમિયાન જે કાર્બોસેલ એટલે કે કોલસાનું જે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ થાય છે ત્યાંથી પાંચ લાઈવ કુવા કોલસો કાઢતા છે એ જપ્ત કરવામાં આવેલા હતા અને સાથે સાથે એક ટ્રેક્ટર, બે કમ્પ્રેસર મશીન, ચાળીસ મેટ્રિક ટન કાર્બોસેલ, પાંચ ચરખીઓ, ત્રણ બકેટ અને એક બાઇક, આમ મળીને કુલ પંદર લાખ પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે. આ તમામે તમામ મુદ્દામાલ છે એ જપ્ત કરી અને મામલતદાર કચેરી થાનગઢ અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે.